વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ગઈકાલ સાંજથી જ અમદાવાદની વાત કરવામાં આવે, અમદાવાદમાં ધૂળની ડમરીઓ ઉઠી હતી. તો અરવલ્લી જિલ્લામાં પણ કમોસમી વરસાદ પડ્યો હતો. તો સાથે જ બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં પણ કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતા પેઠી છે. અમદાવાદમાં ધૂળનું સામ્રાજ્ય, ઠેર ઠેર ધૂળની ડમરીઓ ઉઠી હતી. વિઝિબિલિટીમાં પણ ઘટાડો નોંધાયો હતો. જ્યારે અરવલ્લી જિલ્લાની વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદ થતા ક્યાંક ગરમીમાં આંશિક રાહત, પરંતુ ખેડૂતોમાં ચિંતા પેઠી છે. તો Banaskantha જિલ્લામાં પણ ખેડૂતોમાં ચિંતા પેઠી છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો સિઝનલ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વાતાવરણ વેરી બન્યું છે. તો ધૂળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જ્યારે બનાસકાંઠાની વાત કરવામાં આવે, બનાસકાંઠામાં પણ વાતાવરણમાં પલટો. વહેલી સવારે વરસાદ પડતા ઠંડક પ્રસરી હતી, પરંતુ વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા પેઠી છે. તો ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાયા છે. સિઝનલ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો પાક બગડવાની ખેડૂતોમાં ભીતિ. તો બનાસકાંઠામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વહેલી સવારે વરસાદ પડ્યો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો ઠંડક પ્રસરતા લોકોમાં ગરમીથી આંશિક રાહત મળી છે, પરંતુ ખેડૂતોમાં ચિંતા પેઠી છે.
સર્જાયેલા અપર એર સર્ક્યુલેશનના કારણે છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ ધૂળની ડમરીઓ સાથે પવનની ગતિ તેજ બતાવવાના વાતાવરણમાં ઠંડક પડતી હતી. આપ જે રીતે જોઈ શકો છો કે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે અને માવઠું થયું હતું, જેના કારણે ખેડૂતોની પણ ચિંતામાં વધારો થયો છે. જે રીતે માવઠું થયું હતું તેના કારણે ઘઉં અને બટાકાના જે પાકનો સંગ્રહ કરેલો છે તેને નુકસાન થવાની ભીતિ જોવા મળી રહી છે. આપ જે રીતે જોઈ શકો છો કે લોકો જે ખેડૂતો છે તે પોતાના પાકને બચાવવા માટે તાડપત્રીનો ઉપયોગ કરી રહ્યા છે. જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે તેને લઈને ખેડૂતોની હાલ મુશ્કેલીમાં વધારો થયો છે. જોકે હવામાન ખાતાએ હજી 24 કલાક સુધી વાતાવરણમાં પલટો રહેવાની આગાહી કરી છે. Paresh Padiyar, VTV news, Banaskantha.